સુરેન્દ્રનગરની સ્કૂલ ખાતે તહેવારોની સિઝનને ધ્યાને રાખીને ત્રિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. સુરેન્દ્રનગર એજ્યુકેશન સોસાયટી સંચાલિત કિરચંદ કોઠારી મિડલ સ્કૂલ ખાતે સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિ તેમજ ઉત્તરાયણ અને પ્રજાસત્તાક દિન નિમિત્તે ત્રિવિધ વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં સ્વામી વિવેકાનંદજીના વિવિધ જીવન પ્રસંગો વિશે વક્તવ્ય તેમજ ઉત્તરાયણ વિશે અને દેશના નેતાઓ વિશે વક્તવ્ય રજૂ કરવામાં આવ્યા હતા. ધોરણ 6થી 8ના બાળકો દ્વારા દેશભક્તિના ગીતો અને વિવિધ ડાન્સો પણ રજૂ કરવામાં આવ્યા હતા. જ્યારે સમગ્ર કાર્યક્રમમાં એસએમસીના સભ્યો સહિત મોટી સંખ્યામાં વાલીઓ પણ ઉપસ્થિત જોવા મળ્યા હતા. જ્યારે આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય ઉર્મિલાબેન અમદાવાદિયા દ્વારા બાળકોને પ્રોત્સાહન પણ પૂરું પાડવામાં આવ્યું હતું. તેમજ મણિલાલ કોઠારી બાલ મંદિરમાં ઉત્તરાયણ નિમિત્તે યોજાયેલ કાર્યક્રમમાં ભૂતપૂર્વ વિદ્યાર્થી રમેશભાઈ શાહ અને તેમના કુટુંબીજનો દ્વારા બાલ મંદિર તથા તેમના બાળકોને પતંગ, ફિરકી, ચશ્મા અને માસ્ક તેમજ ચીક્કી સાથેની કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ સમગ્ર આયોજનને સફળ બનાવવા શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓએ જહેમત ઉઠાવી હતી.